નમસ્કાર મિત્રો, ટેક ગુરુ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે શીખીશું YouTube channel બનાવતા, વિડીયો અપલોડ કરતા, યુટ્યુબ પર પૈસા કમાવા માટે જરૂરી એડસેન્સ એકાઉન્ટ બનાવતા અને વિડીયોને મોનેટાઇઝ કરતા. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ તમારે યુટ્યુબ ખોલવાનું છે તમારા ક્રોમ બ્રાઉઝરમાં, જ્યાં જઈને તમારે તમારા જીમેલ આઈડી દ્વારા યુટ્યુબમાં લોગિન થવાનું છે. તો સૌપ્રથમ તમે સાઇન ઇન થશો યુટ્યુબમાં. યુટ્યુબમાં સાઇન ઇન થયા પછી તમે જમણી બાજુ ઉપરના કોર્નર ઉપર તમને તમારા નામ અથવા તો તમારા ફોટો જોવા મળશે, જેમાં તમારે ક્લિક કરવાનું છે. જેમાં ક્રિએટર સ્ટુડિયો લખેલું હશે ત્યાં આગળ ક્લિક કરવાનું છે. ક્રિએટર સ્ટુડિયો પર ક્લિક કરો. ક્રિએટર સ્ટુડિયો પર ક્લિક કરશો એટલે તમને "You must create a channel to upload videos" લખેલું આવશે, ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો તમે ત્યારે તમને એક ડાયલોગ બોક્સ જોવા મળશે. તમે યુટ્યુબને કઈ રીતે યુઝ કરવા માંગો છો, યુટ્યુબને કયા નામથી યુઝ કરવા માંગો છો. ઓલરેડી તમને તમારું નામ લખેલું આવશે. તમે જીમેલ આઈડી ક્રિએટ કર્યું હશે એ વખતનું. આપણે એ જ નામથી આગળ પ્રક્રિયા કરીએ છીએ. તમે કોઈ પણ નામ ચેન્જ કરી શકો છો. મિત્રો, તમારું YouTube channel ક્રિએટ થઈ ચૂકી છે. તમે જોઈ શકો છો, અત્યારે કોઈ પણ વિડીયો અપલોડ કરેલો નથી. હાલમાં આપણે કોઈ વિડીયો અપલોડ કરેલો નથી, એટલા માટે અહીં કોઈ વિડીયો બતાવતો નથી. હવે આપણે વિડીયો કઈ રીતે અપલોડ કરવાનો એ જોઈશું. સૌપ્રથમ તમારે અપલોડના બટન પર ક્લિક કરવાની છે. અપલોડના બટન પર ક્લિક કરશો એટલે તમને પૂછશે કે તમે કયા પ્રકારનો વિડીયો અપલોડ કરવા માંગો છો. જે તમારા કમ્પ્યુટર અથવા મોબાઈલમાં સેવ હશે એમાંથી કોઈ વિડીયો એક પસંદ કરો. આ વિડીયો પસંદ કર્યા પછી એને એ પ્રક્રિયા કરશે, અપલોડની આખી પ્રક્રિયા થશે, એ તમે જોઈ શકો છો. ત્યારબાદ તમે એમાં ટાઇટલ આપવાનું છે, ડિસ્ક્રિપ્શન લખવાનું છે, ટેગ્સ લખવાના છે. ટેગ્સમાં એટલે તમે જ્યારે કોઈ વ્યક્તિ તમને સર્ચ કરશે તમારો વિડીયો, તો કયા નામથી સર્ચ કરશે, ત્યારે યુટ્યુબ ઓટોમેટિક એ ટેગ દ્વારા એને સર્ચ રિઝલ્ટમાં આપશે. તો મિત્રો, આ પ્રક્રિયા ચાલુ છે. પબ્લિશ થવા માટેની પ્રક્રિયા એ પ્રોસેસિંગ છે. યુટ્યુબ પ્રોસેસ કરશે તમારા વિડીયોને અને પ્રોસેસ કર્યા પછી તમારે એ વિડીયોને અપલોડ માટે રેડી થઈ જશે. અત્યારે પ્રોસેસિંગ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. વિડીયોમાં નીચે, આ વિડીયોની નીચે એક થંબનેલ છે, વિડીયો થંબનેલ. એ વિડીયો થંબનેલ શું છે એ વિશે આપણે આગળ ચર્ચા કરીશું, પરંતુ અત્યારે વિડીયો ડન થઈ ગયો છે. વિડીયો પ્રક્રિયાની જે છે, વિડીયો એ કમ્પ્લીટ થઈ ચૂક્યો છે. કમ્પ્યુટરમાં તમે જોઈ શકો છો. ડન બટન પ્રેસ કરીશું જેથી આપણો વિડીયો કમ્પ્લીટ ડન થઈ જશે. આપણો વિડીયો જોવા માટે રેડી થઈ ચૂક્યો છે. હવે તમે જોઈ શકો છો, યુટ્યુબમાં આપણે એ વિડીયોને એડિટિંગ કરવું છે અથવા તો તમે હવે પછીની આપણી જે પ્રક્રિયા છે, યુટ્યુબ ચેનલમાં વિડીયો અપલોડ કર્યા પછી આપણે એને કેટલાક સ્ટેપ્સ લેવાના છે. તો એ સ્ટેપ્સ માટે આપણે વિડીયો મેનેજરમાં જઈશું.
વિડીયો મેનેજરમાં ગયા પછી તમને ત્યાં તમારો વિડીયો બતાવશે, એને એડિટ કરી શકશો તમે, ટાઇટલ, ટેક્સ્ટ, ડિસ્ક્રિપ્શન બધી જ વસ્તુ તમે ફરીથી ચેક કરી શકશો. તમે તમારા થંબનેલ પણ બદલી શકશો. મિત્રો, એ અત્યારે વિડીયો પ્રાઇવેટ છે અને પબ્લિક પણ કરી શકશો. તમે અહીંથી શેર પણ કરી શકશો કોઈ પણ સોશિયલ મીડિયાની સાઇટ્સ પર, ફેસબુક, વોટ્સઅપ, ટ્વિટર, તમામ પ્રકારની સોશિયલ મીડિયામાં તમે આને શેર કરી શકશો. થંબનેલ ત્રણ પ્રકારની કસ્ટમ થંબનેલ નથી, આ ઓટોમેટિક યુટ્યુબ દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે. તમારા વિડીયોમાંથી ત્રણ સ્ક્રીનશોટ લઈને એ કરવામાં આવશે અને સેવ ચેન્જ આપી તમે સેવ કરી શકો છો. આટલું કર્યા પછી આપણે નેક્સ્ટ એ જોવાનું છે કે આ વિડીયો આપણો અપલોડ થઈ ચૂક્યો છે. હવે એને મોનેટાઈઝ કરવા માટેની આપણી પ્રક્રિયા છે. યુટ્યુબમાં માત્ર વિડીયો અપલોડ કરવાથી તમને પૈસા મળતા નથી અને આપણે મોનેટાઈઝ કરવો પડે છે. એના માટે તમારે યુટ્યુબમાં હોમ પેજ પર જઈ એની બાજુમાં જે મેનુ ઓપ્શન છે એમાં માય ચેનલમાં જવાનું છે. માય ચેનલમાં જશો એટલે તમને તમારી ચેનલનું હોમ પેજ બતાવવામાં આવશે my channel દ્વારા. એમાં તમે જોઈ શકો છો, તમે channel art એડ કરી શકશો, તમારા સબસ્ક્રાઈબર જોઈ શકશો, ચેનલનું ડિસ્ક્રિપ્શન લખી શકશો, ચેનલનો આઇકોન પણ તમે ચેન્જ કરી શકો છો. ત્યાંથી આપણે વિડીયો મેનેજરમાં જવાનું છે. વિડીયો મેનેજરમાં જઈ આપણે એ જોવાનું છે કે આપણી ચેનલને વિડીયોને મોનિટાઈઝ કરવાનું. મોનિટાઈઝ એટલે મોનિટાઈઝ કરેલા વિડીયો ઉપર તમારે યુટ્યુબ તમારા વિડીયો ઉપર એડ બતાવશે અને એડ બતાવ્યા પહેલાં આપણે એક ચેનલ વેરીફાઈ કરવાની છે. વેરીફાઈ કરવા માટેની પ્રક્રિયા ઇઝી છે, બે સ્ટેપમાં આ પ્રક્રિયા છે. તો ચેનલના આઇકોનની બાજુમાં વેરીફાઈ લખેલું છે, એ વેરીફાઈ કરવાનું બાકી છે, એટલા માટે આપણે વેરીફાઈ કરીશું. વેરીફાઈ કરવા માટે બે સ્ટેપ છે. એક સ્ટેપ છે તમારે તમારા કન્ટ્રીનું નામ આપવાનું છે, પછી બીજું છે તમને મોબાઈલ દ્વારા મેસેજ આપશે, એ મેસેજ દ્વારા તમે વેરીફાઈ કરી શકશો. અહીં તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો છે. મોબાઈલ નંબર નાખ્યા પછી તમને એક OTP, one time password Google YouTube તમને સેન્ડ કરશે, એના દ્વારા તમે વેરીફાઈ કરી શકશો. ઓટીપી તમારા મોબાઈલમાં આવશે, જે મોબાઈલ નંબર નાખ્યો છે એટલે મોબાઈલ તમારી પાસે રાખો. સબમિટ કરશો એટલે ઓટીપી તમારા મોબાઈલ પર આવશે. એ ઓટીપીને તમારે અહીં એન્ટર કરવાનો છે. જે ઓટીપી દ્વારા ઓટીપી આવી ગયો હશે તમારા મોબાઈલમાં, તમે ચેક કરી શકો છો. ઓટીપી આવ્યા પછી ઓટીપી અહીં સબમિટ કરવાનો છે મિત્રો. તો ઓટીપી મોબાઈલમાં રાહ જોઈએ થોડી વાર, કદાચ 2-5 મિનિટ આમ થઈ શકે છે. તમે ડાયલ કરેલો, તમે જે એન્ટર કરેલો મોબાઈલ નંબર છે એ એક્ટિવ હોવો જોઈએ. તમને ઓટીપી અહીં મળી ગયો છે આપણને, તો ઓટીપી નાખીશું. ઓટીપી નાખ્યા પછી સબમિટ કરવાનું છે. સબમિટ કર્યા પછી તમને લખેલું આવશે congratulation, your YouTube account is now verify, એટલે તમારું યુટ્યુબ એકાઉન્ટ વેરીફાઈ થઈ ગયું છે. હવે યુટ્યુબ એકાઉન્ટ વેરીફાઈ થયા પછી આપણે એડસેન્સ એકાઉન્ટ તરફ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો તમારું ચેનલ વેરીફાઈ થયેલી છે. અહીં ઘણા બધા ઓપ્શન નીચે આપેલા છે. એ ઓપ્શનમાંથી ઘણા ઓપ્શન અત્યારે ઇલિજિબલ છે, એનેબલ કરવાના છે. દરેક ઓપ્શનને આપણે ઇનેબલ કરવાના છે. ઇનેબલ કરવા માટેની પ્રક્રિયા છે. સૌપ્રથમ તમે ચેનલમાં જાઓ. ચેનલની અંદર ગયા પછી ચેનલમાં ગયા પછી આપણે એક મોનિટાઈઝ ઓપ્શન છે એને ઇનેબલ કરવાનો છે. ઇનેબલ કરવા માટે એને ક્લિક કરો. ત્યાં જઈને તમે મોનિટાઈઝ ઓપ્શનમાં ક્લિક કર્યા પછી તમે અહીં જોઈ શકો છો, તમને join YouTube partner program, setup your AdSense account અને choose the video you want to monetize, આ ત્રણ સ્ટેપ છે. તો ગેટ સ્ટાર્ટેડ આપણે સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે આ ત્રણ વસ્તુ કરવાની છે કે આપણે યુટ્યુબ પાર્ટનર તરીકે જોઈન થઈ ચૂક્યા છીએ, તો એના માટે એક એડસેન્સ એકાઉન્ટ હોવું જરૂરી છે. તો આ એડસેન્સ એકાઉન્ટ ખોલતા પહેલાં તમને તમારી ટર્મ્સ એન્ડ કન્ડિશન યુટ્યુબ સાથેની તમને એક્સેપ્ટ કરવાનું કહે છે, જે આપણે ફરજિયાત એક્સેપ્ટ કરવી જ પડશે. યુટ્યુબની જે પોલિસીસ છે એને આપણે બંધાયેલા છીએ આપણે જો આ પ્રોગ્રામમાં આગળ વધીશું તો. Enable your account for monetization, setup your new account. AdSense એકાઉન્ટને હવે તમે એલિજિબલ થઈ ગયા છો. આ પોલિસીને કર્યા પછી તમે હવે એડસેન્સ એકાઉન્ટ તરફ જઈ રહ્યા છીએ. તો welcome to AdSense, ત્યાં તમે જોઈ શકશો યુટ્યુબ અને ગૂગલ એડસેન્સ બંનેનો લોગો આવશે. એમાં સાઇન ઇન થવાનું છે. એવું પૂછે છે કે તમે સાઇન ઇન થવાનું છે, તમારી પાસે ઓલરેડી ગૂગલ એકાઉન્ટ હોય તો ઠીક છે, નહીં તો નવું તમે ક્રિએટ કરી શકો છો. અને એવું પૂછે છે કે ઓલરેડી તમે હાલમાં જે ગૂગલ એડસેન્સમાં એકાઉન્ટમાં, યુટ્યુબના એકાઉન્ટમાં છો, એ જ એકાઉન્ટથી તમે ગૂગલ એડસેન્સ એકાઉન્ટ ખોલવા માંગો છો, તો સાઇન ઇનનો ઓપ્શન આપવાનો છે. તમે અહીં સાઇન ઇન થશો ત્યારે તમને બીજું એક સ્ટેપ બીજું પૂછશે, your website જે ઓટોમેટિક ફિલ થવાની છે એ તમે ખાસ ધ્યાન રાખો. તમારા ગૂગલ એકાઉન્ટમાં એ જ તમારું એડસેન્સ એકાઉન્ટથી લોગિન થઈ શકશો, પણ એના માટે એક એકાઉન્ટ ક્રિએટ કરવું જરૂરી છે. તો અહીં તમે જોઈ શકો છો my website બીજું સ્ટેપ છે, એમાં ઓટોમેટિક તમારી ગૂગલ દ્વારા, યુટ્યુબ દ્વારા જે ક્રિએટ કરેલી વેબસાઇટ છે એ ઓટોમેટિક ફિલ થઈ ગઈ છે. લેંગ્વેજમાં તમારે ઇંગ્લિશ લખવાનું છે. પછી ત્રીજું સ્ટેપ છે કોન્ટેક્ટ ઇન્ફોર્મેશન. મિત્રો, અહીં કોન્ટેક્ટ ઇન્ફોર્મેશન ખાસ ધ્યાન રાખવાનું છે. કોન્ટેક્ટ ઇન્ફોર્મેશન રાઈટ આપવાની છે, બધી યોગ્ય અને સાચી માહિતી આપવાની છે. ભવિષ્યમાં તમને પૈસા જે મળશે એ આ માહિતી દ્વારા મળશે, એટલા માટે આ હવે એડસેન્સ એકાઉન્ટમાં સૌપ્રથમ ટાઈમ ઝોન સિલેક્ટ કરવાનો છે. ટાઈમ ઝોન આપણે સિલેક્ટ કરવા માટે નીચે છેક નીચે તમે જઈ શકશો સ્ક્રોલ કરીને, ત્યાં કોલકાતાનો ટાઈમ ઝોન સેટ કરવાનો છે. આપણે કોઈ પણ તમે જ્યાં જે કન્ટ્રીમાં જે જગ્યાએ રહેતા હોય ત્યાં કરી શકો, પણ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ પ્રમાણે 5:30 પ્લસ જે ટાઈમ ઝોન છે આપણો કોલકાતાનો એ આપણે અહીં સિલેક્ટ કરીશું. નીચે છેક લાસ્ટમાં તમને જોવા મળશે કોલકાતા પ્લસ 5:30 છે આપણો, યુટીસી પ્લસ 5:40નો છે ટાઈમ ઝોન, એ આપણે અહીં સિલેક્ટ કરીશું. જે સિલેક્ટ કર્યા પછી આપણે નેક્સ્ટ પ્રોસિજરમાં જોઈશું કે શું કરવાનું છે. આપણે સૌપ્રથમ ટાઈમ ઝોન સિલેક્ટ કરીશું, કોલકાતા જે લખેલું આવશે ત્યાં તમે જોઈ શકો છો, કોલકાતા પર સિલેક્ટ કરવાનું છે આપણે. એની પછી ખાસ ધ્યાન રહે મિત્રો, ઇન્ડિવિજ્યુઅલ સિલેક્ટ કરવાનું છે. જે ઇન્ડિવિજ્યુઅલ એટલે આપણું પોતાનું એકાઉન્ટ છે એ જોઈશું આપણે. પછી ડિટેલ નાખવાની છે, name and address. તમે તમારું પૂરું નામ, એડ્રેસ, કમ્પ્લીટ એડ્રેસ નાખવાનું છે. ભવિષ્યમાં તમને એડસેન્સ દ્વારા જે વેરીફાઈ પિન નાખવામાં આવે છે એ બાય પોસ્ટ મોકલવામાં આવે છે, એટલે તમારું એડ્રેસ કમ્પ્લીટ અને સ્વચ્છ વ્યવસ્થિત પૂરેપૂરું એડ્રેસ લખશો, જેથી કરીને તમને ભવિષ્યમાં પિનકોડ નંબર સાથે લખવાનું છે, જેથી કરીને તમને પોસ્ટ દ્વારા ગૂગલ એડસેન્સ તમને પત્ર લખે અથવા તો તમને પિન મોકલે તો એ પિન તમને એ માટે ખાસ ધ્યાન રાખવાનું છે. અહીં તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો છે. તમે મોબાઈલ નંબર યુટ્યુબમાં આપેલો છે અગાઉથી, એ જ મોબાઈલ નંબર તમે અહીં નાખી શકો છો. બીજે 5 કન્ડિશન્સ છે જે તમે ન્યૂઝલેટર્સ ને બધું જો તમે એનું મેળવવા માંગતા હોય તો એમ કરીને સબમિટ એપ્લિકેશન કરવાની છે. મિત્રો, આ તમારી ગૂગલ એડસેન્સ માટેની એપ્લિકેશન સબમિટ થઈ ચૂકી છે. તમે જોઈ શકો છો, સબમિટ એપ્લિકેશન પર ક્લિક કરવાનું છે અને તમારો સ્ટેટ, જેન્ડર, જે કંઈ એપ્લિકેશનમાં માહિતી માગી છે એ સંપૂર્ણ માહિતી તમારે ગૂગલ એડસેન્સને આપવાની છે. એડસેન્સ ટર્મ્સ એન્ડ કન્ડિશન પર ક્લિક કરી ઓકે કરવાનું છે, એક્સેપ્ટ કરવાની છે ટર્મ્સ એન્ડ કન્ડિશન ગૂગલની. એ ગૂગલની ટર્મ્સ એન્ડ કન્ડિશન એક્સેપ્ટ કર્યા પછી તમે આગળની પ્રક્રિયામાં જઈ શકશો. તમે જોઈ શકો છો મિત્રો, ગૂગલ એડસેન્સની જે પ્રક્રિયા છે એ કમ્પ્લીટ થઈ ચૂકી છે. હવે આપણે જોઈ શકીશું કે આપણને બ્લુ કલરમાં એક મેસેજ મળે છે, your AdSense application is being review, you will be receive a mail about status of your application soon. મિત્રો, તમે અહીં રિપોર્ટ માટે રાહ જોવી પડશે. તમારા જીમેલ એકાઉન્ટમાં આ રિપોર્ટ આવશે ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. તો આપણે ચેક કરીશું ત્યાં સુધી ગૂગલ બીજી કોઈ પ્રક્રિયા કરવાની રહેતી નથી. તમારે ગૂગલ એડસેન્સ માટે ત્યાં સુધી રાહ જોવાની છે. તમારે તમારો મેલ બોક્સ ચેક કરવાનો છે, તરત મેલ ન પણ મળે તો મિત્રો આપણે મેલ ચેક કરીશું, 24 કલાક પણ લાગી શકે છે. સાઇન ઇન થવાનું છે જે આઈડીથી તમે ગૂગલ એડસેન્સમાં એડ થયા છો એ ગૂગલ એડસેન્સમાં થયેલા આઈડીથી જીમેલ એકાઉન્ટ ખોલવાનું છે તમારું. એ જ જીમેલ એકાઉન્ટમાં તમને મેલ મળશે. તમે જોઈ શકશો તમારો મેલ લગભગ 24 કલાક પણ લાગી શકે છે અને એક વીક પણ લાગી શકે છે, થોડી રાહ જોવી પડશે. અહીં તમે જોઈ શકો છો એડસેન્સ નો રિપ્લાય કરીને એક મેલ આવેલ છે. આપણે તો એ મેલ ખોલીએ, શું છે એ મેલ અને ચેક કરીએ તો એમાં લખેલું છે congratulation, your AdSense account is now fully approved. તો મિત્રો, તમે પૈસા કમાવા માટે યુટ્યુબ પર એલિજિબલ થઈ ચૂક્યા છો. તમે હવેથી તમારી કોઈ પણ ઇન્કમ છે એ તમારા એડસેન્સ એકાઉન્ટમાં આવશે અને એડસેન્સ એકાઉન્ટમાં તમે જોઈ શકશો. મિત્રો, અહીંથી પણ લોગિન થઈ શકો છો તમે, અને તમે અલગથી બ્રાઉઝર ખોલી અને એડસેન્સના એકાઉન્ટમાં જઈને પણ તમે લોગિન થઈ શકો છો. આપણે ગૂગલમાં સર્ચ કરી અને એડસેન્સ એકાઉન્ટમાં જવાનું છે. એડસેન્સ એકાઉન્ટમાં લોગિન થવા માટે તમારું એ જ જીમેલ આઈડીનો યુઝ કરવાનો છે, જે જીમેલ આઈડી તમે એડસેન્સ એકાઉન્ટ બનાવતી વખતે ફિલ કર્યું હતું એ જ ઈમેલ આઈડી દ્વારા તમે એડસેન્સમાં લોગિન થઈ શકશો. એડસેન્સ એ એક એવી વસ્તુ છે જે ગૂગલના પ્રોડક્ટની એડ તમારા યુટ્યુબના વીડિયો પર મૂકે છે અને એની પૈસા અને તમારા ટ્રાન્ઝેક્શન કરવા માટેનું એક એકાઉન્ટ છે જે ગૂગલ દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે છે. તમે એનો લોગો પણ જોઈ શકો છો. ગૂગલ એડસેન્સ તમારું ખુલી ચૂક્યું છે. ગૂગલ એડસેન્સમાં આપણે જોઈશું કે કયા કયા પ્રકારના રિપોર્ટ્સ આપણને મળે છે, કઈ કઈ બાબતો હોય છે, એની વિગતે દરેક ઓપ્શન કેવી રીતે જોવાનો છે, કેવા રિપોર્ટ જોવાનો છે એ આપણે એક અલગ વિડીયોમાં ચર્ચા કરીશું. પરંતુ આપણે અત્યારે અહીં જોઈ શકીએ છીએ કે એસ્ટિમેટ અર્નિંગ અત્યારે 00 બતાવે છે, કેમ કે આપણું નવું જ એકાઉન્ટ છે, હજુ કોઈ પણ વિડીયોમાં આપણે કોઈ પણ પ્રકારનું મોનેટાઈઝ કર્યું નથી. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ગૂગલ એડસેન્સ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે અને ગૂગલ એડસેન્સ કમ્પ્લીટ થઈ ચૂક્યા પછી તમે અહીં લોગિન કરીને તમારી વેબસાઇટમાં જઈ અને તમારા કેટલા વ્યૂ મળ્યા છે, કેટલા લાઇક્સ મળ્યા છે, કેટલા ડિસલાઇક્સ મળ્યા છે, તમામ પ્રકારની વિગતો તમે આ એકાઉન્ટ દ્વારા જાણી શકો છો. કયા દેશમાંથી તમારા વ્યૂ મળી રહ્યા છે, કયા પ્રકારની કેટેગરીના લોકો તમને જોઈ રહ્યા છે, મેલ જોઈ રહ્યા છે, ફિમેલ જોઈ રહ્યા છે, કયા કન્ટ્રીમાં જોઈ રહ્યા છે, તમામ પ્રકારની વિગતો તમારા એડસેન્સ એકાઉન્ટમાં તમે જોઈ શકશો. પરફોર્મન્સ રિપોર્ટ તમે મેલ, પ્રિન્ટ અને એક્સેલ શીટમાં કે કોઈ પણ ફોર્મેટમાં તમે ડાઉનલોડ કરી શકશો અને તમે તમારા ડેટાને ટ્રેક કરી શકશો. તમે અહીં તમને કઈ કઈ રીતે સ્ટેપ બાય સ્ટેપ સમજાવવામાં આવ્યું છે, છતાં પણ કોઈ પણ માહિતી આપણે એક એડસેન્સ માટેનો એક અલગથી વીડિયો બનાવીશું, જેમાં એડસેન્સના રિપોર્ટને કઈ રીતે ચેક કરવા, કઈ કઈ ટોપિક ઓપ્શન હોય છે અને શું ખાસ ધ્યાન રાખવા માટેનું છે. તો મિત્રો, આશા રાખ મિત્રો, એડસેન્સ એકાઉન્ટના અપ્રુવલ પછી વીડિયો કેવી રીતે મોનેટાઇઝ કરવો એ આપણે જોઈશું. સૌપ્રથમ માય ચેનલમાં જવાનું છે. યુટ્યુબમાં લોગિન થયા પછી માય ચેનલમાં ગયા પછી તમે વીડિયો મેનેજરમાં જવાનું છે, જ્યાં તમારા તમામ વીડિયો અપલોડ કરેલા વીડિયો જોઈ શકશો તમે. વીડિયો મેનેજરમાં ગયા પછી સૌપ્રથમ આપણે કોઈ પણ વીડિયો જે મોનેટાઇઝ કરવાનો હશે, અહીં બધા જ વીડિયો મોનેટાઇઝ કરેલા છે જે તમે જોઈ શકો છો. મોનેટાઇઝ લખેલું છે અને ડોલરનું નિશાન છે અને ગ્રીન કલરનો સિમ્બોલ છે. માત્ર ડોલરનું નિશાન ઇનફ નથી, આ એડસેન્સ દ્વારા અપ્રુવલ થયેલા વીડિયો ઉપર જ ડોલરનું નિશાન અને આ પ્રકારની રાઉન્ડ સાઇન જોવા મળશે અને લખેલું હશે મોનેટાઇઝ. મિત્રો, એના પર ક્લિક કરીને તમે મોનેટાઇઝ ઓલરેડી આ વીડિયો છે, તમે એને મોનેટાઇઝ અથવા તો ડીમોનેટાઇઝ પણ કરી શકો છો, એને બંધ પણ કરી શકો છો. આ વીડિયો તમારો પૈસા કમાવા માટે એલિજિબલ થઈ ગયેલો વીડિયો છે, તમે જોઈ શકો છો. અહીં થોડી માહિતી તમને આપી દઉં કે આ વિડીયોમાં આ વીડિયો ઓલરેડી અહીં ત્રણ ઓપ્શન છે. બેઝિક ઇન્ફોર્મેશન આપવાની છે, જેમાં તમે ટાઇટલ્સ છે, ડિસ્ક્રિપ્શન છે અને ટેગ્સ છે, એની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ અહીં કસ્ટમ થંબનેલ છે, અહીં કોઈ પણ પ્રકારની થંબનેલ તમે ઉપયોગ કરી શકો છો. તમે જાતે બનાવેલી કસ્ટમ થંબનેલ દ્વારા પણ અહીંથી ઉપયોગ કરી શકો છો.
ત્યારબાદ મોનેટાઇઝેશનનો ઓપ્શન અહીં જોવા મળશે. અહીં ઓકે આપેલું છે, ચાલુ છે, મોનેટાઇઝેશન કરેલું છે. તમે પણ અહીં વિડીયો પર જઈ અને મોનેટાઇઝ કરી શકો. અહીં તમને કયા પ્રકારની એડ્સ બતાવવામાં આવે છે એ તમે પસંદ કરી શકો છો. તમારા વિડીયો પર કયા પ્રકારની એડ જોઈ શકો છો. બેનર એડ છે, સ્કીપેબલ એડ છે. તમે કોઈના વિડીયો યુટ્યુબ પર જોશો ત્યારે એડ આવે છે, એ એડ ગૂગલ એડસેન્સ દ્વારા મૂકવામાં આવે છે ને યુટ્યુબ પર મૂકવામાં આવે છે. એ એડ દ્વારા તમે પૈસા કમાવી શકો છો અને તમારા પૈસા દર 15 તારીખે તમારા ખાતામાં જમા થશે. એ માટેની પ્રક્રિયા એડસેન્સ દ્વારા કરવામાં આવશે. એડસેન્સ તમને પૂછશે કે તમે કયા ખાતામાં પૈસા જોઈએ છે. એ $10 થયા પછી તમારા ખાતાની વિગત માંગશે, ત્યારબાદ જ તમે આ પૈસા વિડ્રો કરી શકશો, તમારા ખાતામાં આવી શકશે. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને જો પસંદ આવ્યો હોય તો અમારા YouTube channel tech Guru ગુજરાતીને subscribe કરવાનું ન ભૂલશો. અમને સહયોગ આપો, સહકાર આપો અને અમારી ચેનલને સપોર્ટ કરો. તમારે આ વિડીયોને અલગ અલગ પ્લેટફોર્મ પર ફોરવર્ડ કરો, શેર કરો અને અમને સબસ્ક્રાઇબ કરો. તમે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન જોઈ શકો છો, ત્યાં આગળ ક્લિક કરી અમને સબસ્ક્રાઇબ કરી શકો છો અને અમને.